આ એ આ તો ઊંઘી ગયા. અરે એ પિન્ટુભાઈ, પેલો અફસર મીટિંગમાં ઊંઘી ગયા.
રૂપિયો નહીં લેવો, મારા પૈસા વરઘોડો કરાવો.
એ શાંતિ રાખો, શાંતિ રાખો. પેલા બોલાય સમાધાન થાય. તમે બે જ ભાઈ એવું કરશો
ભાઈ લાવે વીસ હજાર રૂપિયા લાવજો મય.
આપણે શું કરીએ તાર?
લ્યો, આ ડીજે વાળા ના લેવો, બરોબર? રાખો લે.
મોટો ભાઈ, મોટો ભાઈ, મોટો ભાઈ ઊંધો પડી ગયો તો સવારમાં આવી.
અલા અલા મોટા ભાઈ એ પૈસા
એ ગોમરે તો કે મારા માટે તોડીને આયા, એ ખાવા માટે જ આવી બધા.
ખાવા જ નતા, ચોલ્લો બલ્લો કશું નહીં.
નકર નાક ખેંચી નાખશે, આવડું મોટું કરી દે નાક હમણાં. આ બોઘેને લઈને પારે નહીં લે. ઓ ભાઈ,
હેડો જલ્દી કરો.
બારો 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 બારો.
એ એન્ટ્રી વગર એન્ટ્રી.
હો પોચોમાં પૂછાતું પરગણું ને મારું ગણતરીનું ગો. હે પોચોમાં પૂછાતું પરગણું ને મારું ગણતરીનું ગોમ. ખેંચીને આવશે મેમોન પરુણું હોભળીને નો. એ ઝોન ઉતારે ઉતરશે લે થાશે સકાજો. હે ગોદરે પાર્કિંગ કરાવજો, ગાડી આવશે ટોપે ટોપ. વેવઈ પોકી ના વળો તમે કરજો મને સુટારો મરો. એ ઝોન ઉતારે ઉતરશે લે થાશે.
વરરાજા ભાભી લેવા હેડા, પૈલો મારો ભાભી લેવા હેડા. સાફામાં મનડો મોયો વરરાજા, સાફામાં મનડો.
આ નહીં ગોઠા. વાહ મારા મુકેશભાઈ વાહ. આયો મારો વાઘ. વાહ મારું સાલેસરા વાહ. ટુનટુનિયું આલુ આયો. વાહ સાહિલ ભુવાજી વાહ. આયો. આ મારું ગોલખરા હા. આ મારો જય દ્વારકાધીશ સ્ટુડિયો હા.
આજથી તમારો મારો સંબંધ પૂરો.
હું દિવાળી આ બાજ વાત કરો લે.
અલે તું અમારા અહીંયા મને આ મોરભાઈ વાત વાત પૈસા દે.
લે મોરવી તું યાર કીધું તું તને કે લગનમાં દારૂ ના પીએ.
અલે માહી પીધો મોરભાઈ વાત એના ઘરનો.
આ જોજે, તમે કીધું તું કે નહીં પીવાનો દારૂ બારૂ, તમે નાટકો કરાયા જોડે રહી આઈને.
આ પીવડાય પીવડાય તો પથારી પીવડી આખા પથારી.
તાને આખો અવસર બગાડ્યો મારો.
અલે પણ નહીં દારૂ કોઈને નહીં પીધો.
ક્યાં જો આપણો છોકરો જો મારો. બે જાય ગાડી બે જાય, આપણે એકલા પડી જાય, પંચરું નહીં ગઈ જાય યાર.
એ પહેલા એકલો જાય એને બોલાવ, એને બોલાવ.
એકલો જાય. તમે કીધું તું દારૂ પી ધંધા નહીં કરવાના.
અલે પણ નહીં કરે ઝઘડા.
તાના બીબી ના કર્યું તમારે જેવું અવસર બગાડ્યો ને.
અલે પણ
લઈ જા, લઈ જા, છૂટો પાડો, લઈ મોરવીના.
હા, મારી વાત, મારી વાત, મારી
એ બિહાર ગાડી મોરવી, બિહાર બિહાર ગાડીમાં મોરવીન ગાડમાં ગાડે બેરાય. એ બાઈક લઈને આવો તમે, તમારી રીતે ગાડી લઈ આવો તમારે.
અરે પણ પવન, મારી વાત સાંભળ. પેલા તો જો આપણો ભત્રીજાને બોલા બરાબર,
ભત્રીજો તો પરણવાનો છે, આવા તો ધંધા તો આવું બધું કરવાનું હે.
પણ નહીં પીતો યાર હું એ.
તો કોઈક વાત લઈ જતા મને ખબર પડે.
હા, મારે નાચવું હોય ના જોડી તું બોલાવજે ને.
નહીં નાચું. એ ભાઈ તું ગાડી જવા દે, અમે આવીએ, રિક્ષા કરીને આવીએ અમે.
ના, એને નેતો બોલાય, મારે નાચવું હોય. ના, એ વરઘોડો થાય આખા ગામમાં ભરશે.
બે જજે તું જવા દે.
હું નાચવાનો એના જોડી.
નહીં તો આવું ભાવ દારૂ પી નાચવાનું હે.
ના, હું નાચવાનો એ. બહાર નીકળ, બહાર નીકળ, ભણા.
નહીં નહીં કરવું આવજો. નહીં એ કોણ લઈ જાય?
ભણા.
નહીં જવા દે, ગાડી જવા દે તું. નહીં બેરવાનો ગાડી નહીં બેરવાનો, જવા દે, જવા દે.
ના રે, ઉભરે, મારે નાચવું હે. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ.
આમ જા દે તાર કાકન.
ના, નાચવાનું
એ મોટા ભાઈ યાર બા
બારાય તું, બારાય બારાય ઓમાય.
હોય લે.
ના માં મોટા ભાઈ ને રાખ નાચા દે યાર.
હું નાચવા દ્યો.
વો કાઢો કાઢવા દો ને ભાઈ.
આ મોટા ભાઈ જો જો તો તેં કરે મૂતર પી પીન. કોઈ સારું તો ના જો.
એ તાલા કરતા.
વાહ સુરભા મોટેરા, વાહ વાહ, મારો જીગો બાપુ, વાહ. One, two, one, two. એ રાણુ જે માનડો, રાણુ જે માનડો, રાણુ જે માનડો, મોયો રો રાણુ જે મનાડો.
એ ભાઈ, અલે બંધ કરો કે મોટા ભાઈ.
હા, લે બંધ કર નહીં, આ દાવ ડીજે બીજે બધું લવાને લઈને આવ્યો, બંધ કર.
આવા આવા માદુ
એ લે લે.
એ આમાં વરરાજા આવશે ઘેર, આટલા સુધી જો વરઘોડો કોઈ આખા ગામમાં ના ફેરવવાનો હોય.
હું કહું એ તો બરોબર. હા, હવે હું કહું, હવે પૈણા તો એની રીતે એરા પૈણી આવશે, બરોબર?
હા પાકા નહીં, આપણે પાસે ના કરવું.
હા,
કાલે જોન લઈ જવાનું. હા
પણ તમે જેટલું બધું કરો યાર, શેન સોટી જેવું અઢાય
એટલે સેન તો ઓઢા હું કહું લે આડો આપણે હવે બધી તો કાલની તૈયારી કરવાની બધી.
તો હું એમ તો કહું, લેડો આપણે પેલું તૈયારીઓ કરવાનું કરીશું.
એ લાડો બધા ઘેર આવી જાય.
હા, લેડો આપણે તૈયારીઓ કરવાનું કરો, હેડો મોડો હેડો.
હા આપણે મોડવે આડો બધા, મોડવે આડો બધા.
પેલો બંકા બૈરા ફાટી
હા થાકી જાવ ઘોડામાં તો.
થાકી જાય એટલે જબરા થાકી જઈએ.
બેહો.
હા,
હું કહું
હવે હું બે જાઉં.
કાલ કાલ અમારે વહેલું ને કરવાનું થાય, કેમ કે ગોમ બહુ લાંબે ને આ જંગલ વિસ્તાર પાર કરીને પેલું જવું પડશે.
એટલે હું તમને જ કહેતો હતો કે આપણે કાલે સવારે વહેલા ને હર્યું કે પછી કેમનું કરવું?
વહેલા વહેલા મોરવાઈ જજો લે,
તો ચોધરી મોરવી
મોરબી જતો જમવા બાકી હતી.
પાછળ આવતો હે લાગે હવે. અલે
આ વોને નાટકો કરે જોડે રહીને તમે જુઓ તો તો વરઘોડામાં ગોમ જોવા ચડ્યું તું કેવું કરી બાજ્યા તા મોરવી બે જણા. મોરવી જોડે આપણે લે બાજુ પડે ઉપરથી તો સારું કર્યું કેવાય આપણા છોકરાનું કરાવ્યું એ.
તાન આવું કરવાનું મોટા ભાઈ.
એટલે પણ એ રોય યાર અખનો નતો ના તો ટુવા મારવા કરતો તો હાલી દીધી બે કોણ પટોરી.
પણ ઠુહા મારતો પણ તમારા ચો આ નકરું ખાટું ચૂર પીવાનું આવતું તું
અલે હોમા વાળા લે, હોમા
અરે પણ નહીં
કેવું
વાળા રહેતા બે જણ.
લે લડ્યા તા વાત તો સાચી છે, પણ આ તો અમારે પેલા જે મોરવી અમારા છોકરાનું કરાવ્યું ને એના અંગાત
હા,
એના બે હાલ લાલા ચાર હાલ દીધી બોલ.
બધા થઈ ગયેલા, એના જોડે લડાય આપણે.
કોણ પટ્ટાની કોણ પટ્ટાની એમાં હેડ
અલે આવું ના.
એવું
હા, બહુ હોશિયારીઓ
કે
કરાય મોટા ભાઈ
અલે
ના મારજો, બહુ સારું કર્યું હતી તો આને નકરું ખાટું સુર
યાર. ખાટું તેવ બે શાંતિ થાય.
નહીં
કોને હું કહેવાનું યાર, તો આ ઉતરશે ને તોન દીવાનું ઉતારવાનું નહીં મગજમાં કોઈ.
નહીં પીધું લે. હું મારી વાત સાંભળો, હું રાતની વારની તૈયારીઓ કરવા કહું કે કાલ સવારે વહેલા ને કરવાનું. આ એ નહીં લજગડી કરવો કે ટેમ્પો કરવો?
કાલા વારે વેલા ને કરો, આવું કરવું તો નહીં જવું, રવા દો. આપણે ઊંટલારી કરવાની છે, બીજી દફા છોડ દો.
લક્ઝરી
ના લે, આપણું
એ હું હારું વાયરો આવે
લક્ઝરી
કાઢવાની યાર.
લે.
અમારા વખત તું આ વખત તો ભારત ગાડામાં વિવાહ કરતા હતા.
એ જમાના જ્યાં યાર હતા તો લજગડી હોય તો જ પબ્લિક આવે.
આ ભાઈ ને જુઓ યાર, લોકો અમે છૂટા છેડા થઈ જાય.
લક્ઝરી જોવા મને
કશું બોલતું નહીં, કશું બોલતું નહીં તું.
ના હું ગુના બોલું પણ આમાં મોટા ભાઈ ખર્ચો આલવા નહીં.
આ તારા ભાઈ તો દારૂડિયો હોય એક નંબરનો, નખો દ્વારી મેલ્યું અવસરનો પથ્થરી આખું ગોમ વાતો કરે.
એ નહીં, કાલ કાલે ચી ગાડી લાવવાની આપણે કહી દે,
હા,
કઈ લાવવાની?
ચી ગાડીમાં જોન લઈ જવાનું. હવે સીટ ના હિલાઈ જવાની લે તારે.
અરે મર્સિડીઝ લાવવાની યાર.
બરોબર હે, બરોબર હે, મારા છોકરો સાચું બોલ્યો.
ના ના ફોર્ચ્યુનર કરીએ ફોર્ચ્યુનર.
ખર્ચો કર્યો ને આટલો ચી ગાડી.
ફોર્ચ્યુનર.
લે મોરવી છે લે બોલાય તન. આ આ તો વ્યવહાર કર્યો કશોય
અમાર વગર વ્યવહાર કરો બેસી યાર ખબર.
બે હાય નહીં યાર, વ્યવહાર નહીં કરતા.
બેહો.
હું કહું મોર ભાઈ, કાલે
હાય.
હા, એ ઉભા તો તમે એ બાદ ના બેહાય.
કઈ ગાડી લઈને જઈશું?
ઉભા એ ટેણી આ બધા બેહવા દે, બેહો.
હાલે બે બે
લે મોરો તો જો આવો હે.
કાલે કઈ ગાડી લઈને જઈશું આપડા?
હું જે લઈ જઈએ
ફોર્ચ્યુનર કે આ તો
તો ફોર્ચ્યુનર લઈ લ્યો.
ના ના, એના ગભરાય છે યાર.
યાર, ચેવું થાય યાર.
ફોર્ચ્યુનર જ જોઈ યાર.
લે આ ઓળા મુઠો ચેવો હોઠવાય છે, મારી વાલી છોકરા એવી રીત અડલ મને તો.
અરે આપણે પીધો, આપણે બેને
કોકડો કરીએ હવે યાર.
ચો પીધો?
પણ પીધો જ નહીં તો કોકરો
લે ઓળા દેરો ખાટી સાસ પીરાવો દેરો.
અલે પણ હમે પીધેલું હતું.
એ નહીં. મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અમે કરીશું ખબર આપણે બધું જવા દે, કાલની વાત કાલે. અમે કાલે આપણે ફોર્ચ્યુનર જોવાનું, હું બુકિંગ કરાવી દઉં આપણા ભાઈબંધની સહ, બરોબર?
ઓ ફોર્ચ્યુનર હા બુકિંગ કરાવી દો.
એ તું તારા કાકાના મોથામાં ટાલ પડાય લે.
અરે પૈસા મારા આલવા નહીં લે, વાત તો સાંભળ,
પણ કાકા મોટા ભાઈ ખર્ચો આલવાના છે.
આ આટલા ચાર આ તો ચાર હજાર રૂપિયા આ મૂકી દેવા દેજે ને કા મોય આ તો આ મૂકજો ને કા તો મારે તો ખિસ્સામાં કાઢી જોઈએ, આ તો ઓછા નહીં.
પૈસા મારા આલવા નહીં. મેં કીધું તિજોરી નહીં લેવા એકે. કાલ મારા વાત ખબર
મેલો ને તમે.
માગતા નહીં નકર ઓવા પાછા.
નહીં લેવા ગયા તમારા પાસે. હું મારા ઘરના પૈસા ફોર્ચ્યુનર લાવવા કહું અને લક્ઝરીએ મારે હું લાવે.
ફોર્ચ્યુનર લાવવાની, ફોર્ચ્યુનર લાવી દઈએ કાલે.
અલે આ ડોલો બહુ કંજૂસ છે યાર, એક ને એક છોકરો ભાઈ ન વાત કરી.
લે કંજૂસ દે, મારા વખત તો ગાડામાં જતા હતા, ગાડામાં, બળદ ગાડામાં.
અરે તારા
આ તમારા વખત
પણ એ તમારી વાત અલગ હે યાર,
તારો જવાનું છે યાર.
એ જમોના જ્યાં લે, એ જમોના જ્યાં ગાડો વાળા.
તમારી વાત અલગ હે.
ના કરો જોરો તમારે જીમ દારૂ પીને કઈ જો મારા છોકરાના અવસરમાં આયા ને
જો માર આ તો મોટા ભાઈ, હું પ્રેમથી કહું, તમારે કાલ હોવા સુધીમાં અર્થિતા બધું થઈ જાય સુખ શાંતિ, બરોબર? તમે ચિંતા ના કરશો.
જો તમને વાપરો, તમે ભાઈઓ ને એટલે તમે પ્રેમથી કહું. બીજો વાત નતો ટસકો મારી વાઢીનો શોધ મી તો બરાબર. તમને આપણો સ્વભાવની ખબર હે ને, એટલે હું તમને મોરવી તમે વાપરી લેજો.
કંજૂસ
અહીંથી અવસર જોન લઈને જો ના નહીં મારી તો આગળ જઈને જો આમાં વ્યવહાર હતી, કોઈનો ફોન આવ્યો મારા ઉપર, મને કોઈને કીધું
નહીં થાય કેવું મહેમાન?
નહીં થાય લે મોર ભાઈ
એ
લે આપણો
મું લે
અરે મહેમાન છે યાર મારા યાર,
મેમો ના યાર.
આમ જાદે જેવો તું તાર ભાઈ નામ જાવ તો
મોટા ભાઈ આવું ના કરતા અમે યાર બગાડ
આ સરી ગાલ દેવાની, આ સરી.
પણ મારી ભૂલ નહીં થાવ.
નક કાઢીને ગાલતા વાર નહીં લાગે.
ઓહો, મારે તો
અલે
જોયો ને છોકરો કોનો?
પણ તમે યાર કરો એવું પછી મારે
આ
બસ સરોને ફોન
બગડવું પડે.
આ તારા લીધે કીધું તું કે નહીં બોલાવો લગનમાં, તને તું મરી જતું તું એના વગર.
કાલ ફોર્ચ્યુનર લાવવાની કે બાર ગાડું લાવવાનું કહી દેજે.
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર
બસ તને કાલે આવી જાય. ચલો અડાવમાં, બરાબર?
પાચુરન
ફોર્ચ્યુનર આબરૂ કરજો આબરૂ.
એને હવે ધાગા બાગા ઊંઘો. એ હજી જમવાનું બાકી છે તો ઊંઘો.
હું ખાવાનું તમે આખા ગામમાં બધું ખવડાવી
હજી જમવાની તૈયારી કરો.
હા એ
દીધું, થૂ થૂ કરાઈને મેલી દીધી આખા અવસરની.
મારી વાત સાંભળો.
ચલો આજે વાલો પ્રોગ્રામ ખાવાનું
કરીએ કોક
હા એ બીજા આયા ખાવા વાળા. આ તમારે જીભ ખાવું ને પેને.
દાલ બાટી, દાલ બાટી આપણા તરફથી, ઓલા તરફથી ને મારા તરફથી.
ના બાજુ.
લેડો, તૈયારીઓ કરો.
અને આપણો અને આપણો
લેડો હજી મંગાઈએ.
લે લો
એટલે હું કહું અભરો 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 મારી વાત તો અભરો.
એ બે હલે
લે.
મોરવી જુઓ, તમે મોરવી હો ને એટલે અમે કોઈ જાજુ કોઈ કહેતા નહીં.
હા
તમે એમ તો અમારા છોકરાનું કરાયું સારું કર્યું, બરાબર. અરે અમારે જેના ભાઈ ભાઈ જુઓ, આપણા ઘરનો અવસર છે એટલે તમને બે હાથ જોડું છું. તમે કાલે મહેરબાની કરીને એવું કંઈ કરતા નહીં, બરાબર?
ના બગાડો, ના ના
ખોટું કાલે
કોધાર ના.
ખુદા ના કરજો.
તમે તો બોલશો જ નહીં, તમે તો બોલશો જ નહીં વચ્ચે. અમને ખબર હે તમે કેટલા સીધા હોય.
પણ ક્યાં કરા ક્યાં હે મેને?
એ આ જો પાછું આવ્યું, ચડીને એટલે આવું થાય.
અરે યાર મજા
ક્યાં કરાય?
આ જરીક બે સોટા પીવે એટલે ચો જઈતી કા જાતી હતી, ચલ કે તને હેડકે હતી
કરવી પડે થોડી યાર.
कहा बोल रही है, क्या बोल रहा है?
હોવા જબરું નવું નવું લાવી.
અરે યાર થોડી ઘણી મજા કરવી પડે યાર.
હારું વાપરો, મહેરબાની કરજો, બે હાથ જોડું. મોરવી જો તમને કહું છું, આ તો તમે મારા છોકરાનો એક અવસર હારો કરાયો હો જોડે રહી, બરાબર? તમારી શરમ ભરું, પણ તમે જો કાલે
ના, દારૂ તો પીવો જ પડશે મારે.
આ વહન તો
હવે હજી જોશે ને.
લે પમદા પીજો પૈની જે પછી યાર.
ના, આજે હજી નાસ્તામાં ખાવામાં.
અરે પૈને અલ્યા કાના ખોટી આબરૂ કાઢવાની યાર.
પણ મેં એ જ કીધું,
અરે પણ નહીં જાય યાર, હું નહીં બેહ્યો.
આ રહ્યા પી પીને જોઈને હું બે તમે
માની ચોકન કઈ લે,
હા
બે હતા એમાં તો બધું રોશન વળવા માંડ્યું. હ
કોક કરીએ.
પણ આ તો માપનું
ના
અરે કશું ના
માપનું જોશે ને.
દારૂ તો પીવો જ પડશે.
થાય યાર, થોડા થોડા.
એ જમવાની તૈયારી કરો હેડી.
જો
હા એટલે તમે બોલી બદલી નાખ્યું થોડું થોડું.
જો બોલા ભાઈ, તમે જવાના હો અમારા ભાઈના ગાબે,
અરે યાર થોડા થોડા પીના પડતા હે દારૂ में.
બરોબર.
તમે જવાના હો ને તો અભરો તમને કહી દઉં, તમે હારા મોણો છો એટલે તમને કહું, બરાબર?
હા, હું તો જવાનો. હા,
આખું ગમ જોવાનું તમે ચેવો ખાલી હું જ હારો કહું, બરાબર? તમે જજો વિવાહમાં, જો દારૂ બારૂ પીધો કોઈને, વિવાહ વાળાથી મારા પર ફોન આવ્યો તો ખોટું જ નહીં કહેતો, છોકરાની બાયરી આવી તો આવે, ના આવે કોઈ નહીં, છોકરાને હું ગમે તો મૂચ્યા પણ આ કાયદેસર કે ટસકા તમારો બોઢો વાટીનો છે હો,
ના ફોન નહીં આવે,
એટલે ફોન નહીં આવે એટલે પીવાનો ખરા એમ?
ના નહીં નહીં પીવાનો, નહીં પીવાનો, નહીં પીવાનો,
ફોન નહીં આવે તમારામાં વિવાનો અમારી નહીં પીશું.
નહીં પીવાનો.
નહીં પીવાનો?
નહીં પીવું હું,
ઓના આ આ કોનું છોકરું? હા
નહીં પીવું. એ તો મારા ભાઈ છે ને એનો. હું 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 જોડી રહીને પછી નાવડાય હોવા અનવર બને કાલે.
હા, છોકરું કોનું? હા, આપણું હા ને ઘરનું છે ને આપણું, જોડે રહીને ને એટલે એના પહેરાવાનો, તમારે નહીં પહેરવાનું પાછું.
અરે વાનવા તમારે તોય બનવાનું યાર.
અરે પણ હું અનવર બને યાર, અરે ભાઈ એમ કે તું તો તું કઈ ચલા ગયા તા પી કે આયા ને એવું બધું કે ભાઈ.
इसको कहना आर वन बनाते हैं, इसको हेड के बेचते हैं, हम चल के आते हैं।
પણ કાલ આવું ના કર.
ચલો
ના ના હું મોઢું છું, હું મોઢું છે એનું.
અરે જમવાનું કરો યાર, ભૂખ જમવાનું કરો કઈ યાર.
હા એડો
બાર વાગે તો
હોજી જમવાનું કરો.
આ કાટ્યો તમારો તો ત્રાસ થઈ
પ્રોગ્રામ
જો આપડે એ નહીં વાટો અભર કઈ મોટો થઈ ગયો તો ભાવ કરી
ગયો. હા, કોકના અવસરમાં આવું કરશો નહીં લે. લે આ જોજો, આ પી પીને આવું કરી જોજો, મારવા આવી.
એટલે આ શાંતિ રાખો યાર તમે.
એને માં વાટો બ્રો, માં વાટો બ્રો.
હા,
આપણે કાલની તૈયારી કરો, કાલનું બધી જવાબદારી હું લઉં છું તો ખરા યાર.
કાલે પિતા નહીં હો, બે હાથ ચોરું તમને નકાઈ કે ટસકા એટલે જોદું થઈ જા.
કાલની તૈયારી કરો બધા. હેડો આપણે પેલા લક્ઝરી
કાલની વાત
હેલો
લક્ઝરી કરો.
આપણે હજી તો.
આપણે પેલા લક્ઝરી વાળા આજે લાલભાઈ
પાર્કિંગ.
પેલી પરચુરણ ને બોલાવ નહીં.
હેડો ફોર્ચ્યુનર, આપણે પેલી ફોર્ચ્યુનર બુકિંગ કરાવતા આવીએ.
મને જવા દો. હું કહું.
હેડો.
નહીં ગોઠા, નહીં ગોઠા મારા.